કે આ બાળકોને ખુદને ખબર નથી કે અમે મનોદિવ્યાંગ બાળકો છીએ.
હમ હમ
એ લોકો એની દુનિયામાં મોજ કરે છે.
ઈચ્છા મને એટલી બધી છે કે મારી તો ઉંમર થઈ ગઈ, મારો દીકરો ખૂબ જ આગળ વધે,
કયા ક્ષેત્રમાં આગળ વધે, કઈ રીતે આગળ વધે, શું માંગો છો?
આ બાળકો છે એ ખાલી એટલું જ માગે છે કે અમને સાથે રાખો, એ બીજું કાંઈ વસ્તુ માગતા નથી અને પ્રેમ માગે છે.
રાઈટ.
જગ્યા મળે અને પછી આ લોકોને પગભર કરવા એ મેન છે.
આ લોકોને પગભર કરવાની ઈચ્છા જેમને પોતાના લોકો સાચવવા માટે તૈયાર નથી, અને અહીં છે જે આ સરવાણી વહે છે એ કદાચ એ જ ગંગા છે, એ જ પવિત્ર ગંગા છે.
બાળકોને અત્યારે આપણે special education plus music therapy છે.
તો સવારે ઉઠીને એને બ્રશથી માંડી અને નવડાવું, બરાબર, અને પછી સવારમાં ગરમ નાસ્તો કે તું પહેર શર્ટ, હજી તને બંધ કરતા નથી આવડતું, પહેરતા નથી આવડતું, કેટલા ટાઈમ ત્યાં શીખડાવું છું, તો એમ નહીં કરે.
હમ હમ
અરે વાહ, મારો દીકરો જો પહેરી લીધો ને પહેલાં વહેલા જલ્દી જલ્દી, તો મસ્ત કામ કરશે.
હમ હમ
35 વર્ષ થઈ ઉંમર થઈ ત્યારે ભરતનાટ્યમ વિશારદ કર્યું, આ લોકોને શીખડાવવા માટે ડાન્સ.
ઓહો.
જે મને એનો સંતોષ છે કે હું નારાયણની સાથે છું, ભગવાન લોકોની સાથે છું.
મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે, શુભ થાવ આ સકલ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. આમ તો આપણે આ પ્રાર્થના ગાતા હોઈએ છીએ, પરંતુ આજે સ્વાર્થનો જમાનો છે, લોકો પોતાનું વિચારતા હોય છે અને કહી શકાય કે એવા સમયમાં આજે પરમાર્થની વાત કરવી છે. અને આપણી તો આ ભૂમિ છે જેને parmarth માટે ખાંડાની ધાર પર ચાલીને પણ જે સેવા આપી છે તેના માટે આ ભૂમિ છે આજે ઉજળી છે. ત્યારે આજે એક એવા પરિવારમાં છીએ, આજે એક એવા ઘરમાં છીએ કે આ ઘરને મંદિર કહીએ તો પણ ખોટું નથી. જે આ કારણ કે અહીં ઘરમાં રહે છે હિરેનભાઈ ત્રિવેદી અને તેમનો પરિવાર, અને આ પરિવારના 4 સભ્યો છે. અને આ પરિવાર આજે અનેક દિવ્યાંગ બાળકોને છે તે પોતાને ત્યાં રાખે છે અને પોતાનું કહી શકાય તમામ પ્રકારનું જે છે તે બાળકો માટે વહાવી દીધું છે, એ નાણાંથી લઈને તમામ પ્રકારની વસ્તુ હોય તે. ત્યારે આજે આ parmarth એજ્યુકેશનની વાત કરવી છે જે રાજકોટમાં છે. અનેક દિવ્યાંગ બાળકો છે જેને આપણે જાણીએ છીએ કે આજકાલ જે ખૂબ ધનિક લોકો છે તે પણ પોતાના પરિવારના જે કહી શકાય આવા બાળકોને સાચવવા તૈયાર નથી. ત્યારે આ પરિવારે તે જવાબદારી પોતાના પર ઉઠાવી છે અને આજે કહી શકાય કે એવી નિસ્વાર્થ પરમાર્થની જે ભાવના છે તે પરિવારમાંથી વહી રહી છે. ત્યારે હિરેનભાઈ ત્રિવેદી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવું parmarth એજ્યુકેશન વિશે વિગતે વાત કરીએ Vaat Gujarati પર. હિરેનભાઈ, સૌપ્રથમ વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત છે. અને હિરેનભાઈ, જોઈએ તો આ સમયમાં આજે લોકો પોતાનું વિચારવામાંથી એટલા ઊંચા નથી આવતા કે બીજા તરફ ધ્યાન પણ જાય. એમાં પણ ખાસ કરીને જેને આપણે special child કહીએ છીએ, દિવ્યાંગ બાળકો, કે કદાચ એક એવા બાળકો છે કે જેના તરફ આપણું ધ્યાન નથી જતું, એમની પોતાની ભાવના હોય છે, એમનું પોતાનું એક કહી શકાય કે જે એક મનોબળ હોય છે અને આપ એમને અહીં સાચવો છો. સૌપ્રથમ તો આ ખૂબ મોટી વાત કહેવાય કે પોતાના ઘરમાં સાચવો છો અને પરિવારના સભ્યોની જેમ સાચવો છો, તો કઈ રીતે શરૂઆત થઈ અને શું આ parmarth એજ્યુકેશન છે શું?
Parmarth education charitable ટ્રસ્ટની સ્થાપના કહીએ તો મીન્સ કે એનું કામ કહીએ તો આપણે 6 વર્ષ જેવું થયું છે અને બાળકોને સાથે રાખીએ છીએ.
જી. હમ
પણ મારા મધર છે એ 35 વર્ષથી આ બાળકો માટે કામ કરી રહ્યા છે.
હમ
એટલે અમે નાના હતા ત્યારથી આ બાળકો સાથે અમે રહેતા, પણ ત્યારે અમને ખબર નહોતી કે આ બાળકોને પરિસ્થિતિ શું હોય છે, એના પરિવારની પરિસ્થિતિ શું હોય છે.
હમ
પછી ધીમે ધીમે મોટા થયા અમે અને જોયું તો એ લોકોના પરિવારની પરિસ્થિતિ અને પ્લસ બાળકોની પરિસ્થિતિ ખૂબ જ પ્રોબ્લેમેટિક હોય છે.
હમ
દયનીય તો ઘણા બધા હોઈ શકે છે, પણ પ્રોબ્લેમ એટલા માટે કે ઘણી બધી સમસ્યાઓ એ લોકોને પ્રોબ્લેમેટિક કરતી હોય છે, ફેમિલીમાં છે અને બાળકને પોતાની, કારણ કે એમની પાસે એમનું મગજ કાર્યરત નથી, એટલે જીવન કેવી રીતે જીવવું અને સમાજમાં કેવી રીતે ભળવું એ ખબર નથી.
જી. હમ
એટલે સમાજનું એક વ્યક્તિત્વ આગળ આવે અને આ બાળકોને સમાજમાં પ્રેરિત કરે અને સમાજ અને બાળકો માટેનું એક સેતુ બને, એવો અમારો પ્રયત્ન હતો parmarth એજ્યુકેશનનો, કે ભાઈ બંનેને સાથે રાખી અને ચાલે અને બંનેને પ્રયત્ન કરે કે સમાજમાં મેળવે.
જી. હમ હમ
અને બાળકોને અત્યારે આપણે special education plus music therapy છે, પ્રવાસની થેરાપી છે, આ બધી વસ્તુ આપણે આપવાનો પ્રયત્ન કરીએ છીએ.
હમ
અને એ લોકોને અહીંયા રેસિડેન્સી પણ વસ્તુ છે, એ લોકોને કપડાથી માંડી માથામાં તેલથી માંડીને કોલગેટથી માંડીને બધી વસ્તુ સંસ્થાગત આપણે પ્રયત્ન કરીએ છીએ પૂરો કરવાનો. પગભર થવા માટે આપણે ઉદ્યોગ બેઝ રાખેલો છે કે પેપર બેગ યુઝ કરીએ છીએ, બનાવીએ છીએ બાળકો, તો બાળકોને પગભર થવાનો પણ આપણે પ્રયત્ન કરીએ છીએ.
ઓકે.
હા, સામાન્ય બાબત એવી છે કે આ બાળકોનું બ્રેઇન ચાઇલ્ડિશ હોય છે, નાના બાળકોની જેમ હોય છે, પણ એ લોકોનો આઈક્યુ લેવલ જેટલો છે એ પ્રમાણે આપણે એને વર્ક આપી શકીએ છીએ.
ઓકે. હમ હમ
અને સમાજમાં આપણે જોઈએ એ લોકોના પરિવારમાં તો ઘણી વખત અશક્ત મા બાપ હોય છે, સિંગલ મધર હોય છે, તો ટેકલ કરવું અઘરું બની જતું હોય છે, પુઅર ફેમિલી હોય છે.
જી. હમ
ઘણી વખત દયનીય વાત છે એ બાબતની કે માતા પિતા નથી હોતા, નજીકના કલિંગ સાચવતા હોય, મામા હોય કે કાકા હોય કે એવી રીતે.
ઓહો.
તો આ બધી વસ્તુને ધ્યાને રાખી અને એવું એક બીજનું રોપણ કરેલું છે કે આ બાળકોને આપણે આપણી સાથે અને પરિવાર સાથે રાખીએ.
યસ, એ જે મોટી વાત છે.
પરિવારનો મતલબ એવો હતો કે આજે બાળકોને પરિવાર, આ બાળકો છે એ ખાલી એટલું જ માગે છે કે અમને સાથે રાખો, એ બીજું કાંઈ વસ્તુ માગતા નથી અને પ્રેમ માગે છે, બસ અમારી વાતને સાંભળો, અમારી વાતને પ્રાધાન્ય આપો, બસ એટલું જ, એના સિવાય બીજું કોઈ વસ્તુ માગતા નથી.
રાઈટ.
તો એ જ એક ધ્યેય સાથે બાળકોને રાખવામાં આવે છે પરિવાર સાથે.
હમ હમ
અમે 6 સભ્યો છીએ પરિવારમાં, અને બાળકો માટે અમારા પરિવારના બધા સભ્યો છે એ બાળકો માટે સ્નેહ રાખી અને કાર્ય કરતા હોય છે.
ઓકે.
શેડ્યુલ હોય છે પોતપોતાની રીતે, બાળકના અલગ છે, અમારા મમ્મી પપ્પાના છે, મારા છે, છતાં પણ આ બાળકોને અમે પરિવારની સાથે અને એમના શેડ્યુલ પ્રમાણે અમે કામ કરીએ છીએ. 6 વર્ષ થઈ ગયા અને સાથે કામ કરીએ છીએ, પણ એક આનંદ છે અમને આ વસ્તુ કરવાનો. ઘણી વખત હું જોતો હોઉં છું કે મારા ફ્રેન્ડ્સ છે એ શનિ રવિમાં ઘણી વખત બહારગામ હોય છે, ઘણી સારી હોટલમાં જમવા ગયા હોય છે, પણ અમને એ સમય નથી મળતો.
યસ.
તો એનો મને અફસોસ નથી કે આજે હું એ વસ્તુ નથી કરી શકતો, પણ આજે મને એનો સંતોષ છે કે હું નારાયણની સાથે છું, ભગવાન લોકોની સાથે છું અને આજે હું સમાજમાં એક આગવું કામ કરી રહ્યો છું, એનેથી મને એક મનોબળ મળે છે અને એ જ દિશા છે એ મને આગળ લઈ જતી હોય છે.
હમ. વાહ. હમ હમ હમ. હિરેનભાઈ, આમ જોઈએ તો અત્યારે લોકો પોતાના બાળકોને સાચવવા માટે પણ એવું કહેતા હોય છે કે ખૂબ અઘરા છે બાળકોને સાચવવા, અને આ તો આટલા બધા બાળકો છે, દિવ્યાંગ બાળકો છે, અને તમે એને ઘરમાં જ રાખો છો, જો કે તમે બીજે ક્યાંક પણ રાખી શકતા હતા.
હા હા.
તો એ પરિવારની ભાવના આપવી કેટલી જરૂરી છે અને કેટલા અઘરા છે આ બાળકોને સાચવવા?
સાચવવા અઘરા છે એટલા માટે કે એ લોકો પોતાનું દૈનિક કાર્ય નથી કરી શકતા.
હમ.
દૈનિક કાર્ય કરવા માટે હંમેશા ને હંમેશા એમને રોજે રોજ હેલ્પની જરૂર પડતી હોય છે અને જે સામાન્ય જે બાળકની ઉંમર પ્રમાણેનું જે આઈક્યુ લેવલ હોવું જોઈએ એ નથી હોતું, એટલે એ લોકોને એનું દૈનિક કાર્ય કરવામાં હંમેશા અમારે મદદ કરવી પડતી હોય છે.
જી. હમ
જેમ કે શાવર છે, બાથિંગ છે, ટોયલેટ છે, બ્રશિંગ છે, એ લોકોના કપડાં ચેન્જીસ છે. અને ઘણી વખત એ લોકોની તબિયત બગડે તો એમને ખબર નથી હોતી કે અમારી તબિયત બગડી ગઈ છે, તો એના જે પછીના જે કામ છે એ બધા અમારે કરવા પડતા હોય છે.
હમ
અને એ એક નિખાલસ ભાવે, એક કેમ કે આજે મારું બાળક છે તો આજે મારે બાળકનું હું નિખાલસપણે હું મારા બાળકનું કામ કરતો હોય તો સેમ આ બાકીના જ બાળકો છે, બીજા જ બાળકો છે, તો એનું પણ કામ આપણે નિખાલસપણે કરીએ આપણે.
હમ
પણ સવાલ એ છે કે એ લોકોને ખબર નથી પડતી ખાલી એટલી જ, બાકી જો ખબર પડતી હોત તો કોઈ પ્રશ્ન ન આવત.
હમ.
અને બીજી વસ્તુ કે આ બાળકોને ખુદને ખબર નથી કે અમે મનોદિવ્યાંગ બાળકો છીએ.
જી. હમ હમ.
એ લોકો એની દુનિયામાં મોજ કરે છે, એ લોકોની દુનિયા સારી જ છે, પણ પ્રોબ્લેમ જે છે એ બધા આપણી દુનિયામાં છે અને પ્રોબ્લેમ આપણે બધાએ જોઈએ છીએ, પણ એ લોકોની દુનિયા છે એ નોર્મલ છે.
જી. હમ હમ હમ. જી. હમ. દેખાય પણ છે, દરેક બાળકોને જોઈએ તો એમ લાગે કે જે આપ એમને જે સાચવો છો એ પ્રેમ છે, દેખાય છે.
હા,
તો પરિવારના સભ્યો કેવી રીતે આ કન્વિન્સ થયા? કારણ કે જે કહી શકાય કે દરેક જગ્યાએ જરૂર પડતી હોય છે, તો પરિવાર કેવી રીતે એડજસ્ટ થાય છે ને કઈ રીતે આ તમામ પરિવાર દ્વારા, આપના પરિવાર દ્વારા કરવામાં આવે છે?
ખૂબ જ અઘરો ક્વેશ્ચન છે, કારણ કે આ બે વસ્તુ મેન્ટેન કરવી પરિવાર સાથે ખૂબ જ અઘરું બને છે ઘણી વખત, અને કરીએ છીએ પણ એક બેલેન્સ રાખીએ છીએ કે ભાઈ બાળકો માટેનો સમય, પર્સનલ સમય છે, એ બધી વસ્તુ રાખીને બેલેન્સ રાખીએ છીએ અને બાળકો માટે જેટલું થઈ શકે એવો પૂરેપૂરો અમે પ્રયત્ન કરીએ છીએ.
જી. બહુ અઘરું છે. જી. હમ હમ
બાળકોના ખુદના શેડ્યુલ અમે રાખેલા છે કે સવારે 8:30થી એ લોકોને ફ્રેશ થઈ જાય, પોતાનું દૈનિક કાર્ય પૂરું થાય, નાસ્તો ચાલુ થાય, પછી પ્રેયર છે, યોગા છે, એનું સ્પેશિયલ એજ્યુકેશન ચાલુ થાય, બપોરે ફૂડ આવે. તો સેમ એવી રીતે ફેમિલીના પણ એવા શેડ્યુલ રાખેલા છે કે બે વસ્તુને બેલેન્સ રાખી અને મેચ કરીને આપણે સમાજમાં પણ એક સારું કામ થાય અને એક જીવન પણ શૈલી જીવવાની મજા આવે. તો આ બે વસ્તુ રાખીને આપણે બાળકોને સરસ રીતે સાચવીએ છીએ.
જી, કઈ રીતે આ બાળકો અહીં સુધી પહોંચે છે અને કેટલી ઉંમરના બાળકો છે તે અહીં છે, અને કઈ રીતે કોઈ એવા બાળકો પણ હશે જેને કહી શકાય કે ખૂબ અઘરું હશે એમના માટે, તો એવો કોઈ કિસ્સો હોય તો તે પણ કહો.
હા, આમ કેસ તો મીન્સ કે આપણે જોઈએ તો હરેક બાળકના પોતપોતાના ફેમિલીના પોતાના અલગ અલગ ઘણા બધા કિસ્સાઓ હોય છે.
હમ
ઘણી વખત એવું થાય છે કે મા બાપને મૂકવા નથી હોતા, પણ ના છૂટકે ઘણી વખત પગલું લેવું પડતું હોય છે અને ઘણા બાળકો છે એ પેરેન્ટ્સ છે એ મૂકીને પણ જતા હોય છે.
હમ
તો એક કેસ છે કે એમને નથી મમ્મી પપ્પા, તો એમના ભાઈ સાચવે છે એમને.
હમ
તો ઘણી વખત અઘરું પડે છે. ત્રણ બહેનું છે પણ સાસરે લઈ નથી લઈ જઈ શકતા એમને.
હમ
તો આ બાબત છે એ સમાજની ઘણી ડિફિકલ્ટ છે. ઘણા એવા આ બાળકોના સારા નોર્મલ ભાઈ બહેન છે, તો ઘણી વખત જલ્દીથી એ લોકોના શક પણ નથી થતા.
હમ
તો આ બધી ઘણી બધી એવી સમસ્યા હોય છે કે બાળકો માટે, આ બાળકોને ખબર નથી એ વસ્તુની, પણ સમાજ સાથે જ્યારે જોઈન્ટ થાય છે, સમાજ સાથે ભેળવીએ છીએ આપણે, ત્યારે આ બધા પ્રશ્નો એ લોકોને હેરાન કરતા હોય છે, ફેમિલી મેમ્બરને એ બધાને.
હમ હમ
અને ઘણા બધા બાળકો છે એ બહારગામના છે, જેમ કે લજાઈ છે, મોરબી છે, ઘૂટું છે, રતનપર છે, તો ત્યાંથી આવતા હોય છે. અને સિંગલ મધરવાળા બાળકો અત્યારે વધારે છે કે જે ખાલી મમ્મી કેર કરતા હોય, ફાધર નથી હોતા. તો એ કેસમાં ઘણું બધું અઘરું પડતું હોય છે કે જ્યારે એ કમાવા માટે બહાર જાય તો આ બાળકનું ધ્યાન શું રાખવાનું.
હમ
એક બે કેસમાં એવું બન્યું છે કે પોલીસથી બાળકોને છોડાવવા પડ્યા છે કે એ લોકોને ખબર નથી કે કઈ વસ્તુ ક્યાં દેવાની છે, શું છે.
ઓહો.
કોઈક કહે કે આ વસ્તુ આપી આવો તો એ આપી આવે છે.
હમ
તો આવી ઘણી બધી વસ્તુ છે. ક્યારેક વ્યસનમાં પણ પડી જતા હોય છે, તો એમાંથી પણ આપણે બાળકોને પાછા લઈ આવવાનો પ્રયત્ન કરેલો છે.
હમ
તો આવી રીતે સંસ્થા મદદ કરે છે બાળકોને અને એના પરિવારને.
આપ શું કામ કરો છો ને કઈ રીતે પ્રેરણા મળે છે, ક્યાંથી આ પ્રેરણા આવે છે, ક્યાંથી બળ આવે છે?
હા, બળ તો કહી શકાય કે એક પ્રભુની કૃપા છે કે ભગવાનની દયા કહેવાય કે આ અત્યારના જમાનામાં આ સારા વિચાર છે. બસ બાકી મમ્મી પપ્પાના સંસ્કાર કહીએ આપણે, કારણ કે નાનપણથી આ બધી વસ્તુ જોઈ છે અને જીવનની હવે વ્યાખ્યા જોઈએ તો ખબર પડે છે કે કાંઈ લઈને જવાનું નથી, જે છે એ બધું અહીંયા છે અને આ જ છે. તો એ પ્રમાણે અમે કામ કરીએ છીએ. હું એક સામાન્ય સ્કૂલની અંદર શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને બસ આ બાળકોનો ખર્ચો શરૂઆતમાં હું મારી સેલેરીમાંથી જ પૂરો કરતો, મારા પરિવારનો પણ એમાંથી પૂરો કરતો.
હમ
અને હવે સમાજમાંથી જેમ જેમ ખબર પડે છે એમ ઘણું બધું હેલ્પ મળતી રહે છે.
હમ
અને આપણું રંગીલું રાજકોટ એટલે એમાં કાંઈ ઘટે નહીં કે જેમ જેમ આઈડિયા આવે, ખબર પડે એમ હંમેશા બાળકો માટે તૈયાર થઈ જતા હોય છે હેલ્પ કરવા માટે.
હમ હમ
તો બાળકો માટે ઘણી વખત હરિદ્વાર, ઋષિકેશનો પ્રવાસ પણ યોજેલો.
ઓહો. હમ
અને ખૂબ સારી બાબત એ હતી કે અમારો ઉદ્દેશ્ય એવો રાખ્યો હતો કે પ્રયાગરાજ બાળકોને લઈ જવા છે, તો બાળકોને આજે કુંભ સ્નાન પણ કરાવેલું છે, જે નોર્મલ વ્યક્તિઓ માટે પણ ડિફિકલ્ટ હતું, તો એ આ 15એ 15 બાળકોને કુંભ સ્નાન પણ કરાવેલું છે.
હમ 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 તો કહી શકાય કે એવા દિવ્યાંગોની આ દુનિયા છે અને કદાચ એમની દુનિયા અલગ નથી, પરંતુ એમની દુનિયા છે ખૂબ સુંદર છે. અને જ્યારે પોતાનો ઉંબરો છે તે જ હાકારો આપે ત્યારે પરમાર્થનો પરિવાર છે તે પોતાના પરિવાર તરીકે આ બાળકોને રાખતા હોય છે. તો આવું એમની દુનિયા પર થોડીક નજર નાખીએ, એમનું રૂટીન કેવું હોય છે તેના વિશે જાણીએ અને ખાસ કરીને હિરેનભાઈના માતા છે તેમની સાથે પણ વાત કરીએ. હાલ આપણે parmarth એજ્યુકેશનના પરિવારમાં છીએ અને જે રીતે હિરેનભાઈ વાત કરી, માજી સાથે પણ વાત કરવી છે, કારણ કે તે પણ આ બાળકો છે, આ દિવ્યાંગ લોકો છે તેમને સાચવે છે અને આખો દિવસ સાચવવા ખૂબ અઘરી વસ્તુ હોય છે. ત્યારે આ લોકોનું જીવન કેવું હોય છે, કઈ વાતે તેમને દુઃખ લાગે છે, કઈ વાતમાં તેમને મજા આવે છે, તેમના વિશે જાણવું છે. શું કહેશો, શું નામ છે સૌપ્રથમ તમારું?
સલાબેન ત્રિવેદી છે.
કેવડી ઉંમર હશે આપની?
70, આ 70, આ 70 રનિંગ ચાલુ છે.
70 વર્ષ. ઓહો. અને આટલા બધા બાળકોને સાચવવા, એ પણ દિવ્યાંગ બાળકો જેમને પોતાના પરિવારો નથી સાચવવા, એમને સાચવવા કેટલા અઘરા છે અને કઈ રીતે આખો દિવસ તમને શું રૂટીન હોય છે?
હા, પહેલાં તો સવારે ઉઠીને એને બ્રશથી માંડી અને નવડાવવું, બરાબર.
હમ
અને પછી સવારમાં ગરમ નાસ્તો, આ સવારથી ચાલુ થઈ જાય તો હજી અમને થોડોક ટાઈમ ઘટે છે, કેમ કે પહોંચાતું નથી એટલું.
હમ
સવારથી નાસ્તાથી ચાલુ ને બધું કરી, યોગા, નાસ્તો, પ્રાર્થના ગીત સવારમાં.
હમ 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 શું શું નાસ્તામાં, જમવામાં શું શું આપવામાં આવતું હોય છે, ક્યારે ક્યારે આપવામાં આવે છે?
હા, સવારે નાસ્તામાં પહેલાં તો ચા, એને એ લોકોને ઉઠીને પહેલાં બ્રશ કરેલ પછી ચા તો જોઈએ જ. રસોડામાં તરત જોવે કે ચા, હા, બ્રશ કરાવવાનું.
બ્રશ કરાવવાનો
એ લોકોને ખબર નથી કેટલું મારે કોલગેટ કાઢવું અને પછી કેવી રીતે બ્રશ કરવું, થૂકવું. પહેલાં તો આપણે કરીને બતાવવું પડે છે એને.
દરરોજ?
હા, દરરોજ નથી, અમુકને હવે આવડી ગયું છે.
હા હા હા.
પછી કરીને બતાવવું પડે કે આવી રીતે, નહીંતર આમ કરે છે આખા ભરાઈ દે.
હમ હમ હમ
તો આપણે વારંવાર એને કહેવું પડે કે અંદર થૂકો, કાં મોઢામાં ભરી જ રાખે. એટલે એ લોકોને બ્રશથી કરાવીને પછી દરરોજ અલગ અલગ નાસ્તો છે, કેમ કે આપણને કંટાળો આવે એકને એક વસ્તુ.
હમ
એટલે પરોઠા, ભાખરી, થેપલા, પછી સાથે ફરસાણ તો હોય જ.
હમ
એટલે આવું દરરોજ સવારમાં નાસ્તો આપીએ છીએ. અને પછી બપોરના ફૂલ થાળી હોય જમણવારની, જેમાં દાળ, ભાત, શાક, સ્વીટ હોય છે, આવી રીતે છાશ બધું.
હમ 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 હમ
રાતે બપોરના ફૂલ એવું જમ્યા હોય તો રાતે થોડુંક હલકો નાસ્તો આપીએ, બટેટા પૌવા છે એવું.
હમ ક્યારેય તમને આમ ગુસ્સો ના આવે, કારણ કે આટલી ઉંમર છે અને આટલા બધા બાળકો, અત્યારે પોતાના બાળકો હોય છે તેમને સાચવવા પણ અઘરા છે, તો કેટલું અઘરું છે આ વસ્તુ?
ગુસ્સો આવે, એવું નથી કે નથી આવતો, કે એમ ક્યારે એને પ્રેમે આપવો પડે અને ક્યારેક ગુસ્સોય કરવો પડે.
હા. હમ હમ
પણ આપણા મન ઉપર આપણે શાંતિ રાખવી પડે.
એકદમ ધીરજ અને શાંતિ. પછી ક્યારેક થઈ જાય, આને ખબર નથી પડતી ત્યારે આવું કરે છે ને, તો આપણે શાંતિથી એના આગળ કામ લેવું પડે કે તું પહેર શર્ટ, હજી તને બંધ કરતા નથી આવડતું, પહેરતા નથી આવડતું, કેટલા ટાઈમ ત્યાં શીખડાવું છું, તો એમ નહીં કરે.
વાહ. હમ.
અરે વાહ, મારો દીકરો જો પહેરી લીધો ને પહેલાં વહેલાં જલ્દી જલ્દી, તો મસ્ત કામ કરશે.
વાહ. હમ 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 હમ. ક્યાંથી આવે છે આ પ્રેરણા આપને? આપ શું કામ કરતા હતા પેલા ને કઈ રીતે આ લોકો સાથે આટલો જોડાવ થયો?
હા, મેં 35 વર્ષ, પણ આવી રીતે સ્ટેજ ઉપર બોલવાનું ને એવું મને ઓછું ફાવે છે, એટલે કામ 35 વર્ષ કર્યું આ લોકો સાથે, પણ મન મૂકીને કામ કર્યું, ઘણું કામ કર્યું એમ.
હા હા. ઓહો. હમ હમ હમ.
અને આ લોકો બાળકો માટે મેં 35 વર્ષ થઈ ઉંમર થઈ ત્યારે ભરતનાટ્યમ વિશારદ કર્યું આ લોકોને શીખડાવવા માટે ડાન્સ.
ઓહો.
કેમ કે ખાલી આપણે ઓલું આવડતું હોય, ભાંગડા છે, ગરબા છે, સાદું સાદું, પણ પ્રાર્થના ગીતને એવું કરાવવું હોય ત્યારે એમ થાય કે કેવા સ્ટેપ, કેવા મુદ્રા, આ તે, તો પછી વિશારદ કર્યું છે.
ભરતનાટ્યમમાં વિશારદ છો આપ? વાહ. હમ
અને પછી આ લોકોને બધી પ્રેક્ટિસ કરાવતી મુદ્રાની ને યોગાની બધી.
હમ હમ. કઈ રીતે આ લોકો છે તેમનું જીવન થોડું અલગ હોય છે, તેમને શેનાથી ખુશી મળે છે, કઈ વાતનું તેમને દુઃખ લાગે છે?
ના, એ લોકોને ખુશી તો આપણે વાર્તા છે કાંઈ એવું અલગ અલગ વાતો કે જવું છે આપણે પ્રવાસમાં, તો એ લોકો એની તૈયારી કરવા માંડે છે. બાઈએ કીધું હાલો, જો પછી કેન્સલ થયું તો આમ શું થયું, આમ હાવ નિરાશ થઈ જાય છે.
હમ.
બાકી જવાનું હોય એટલે એની બધી તૈયારી, કપડાં અને પર્સ ને ચશ્મા ને મંડે ગોતવા કે ક્યાં મૂક્યું છે, લાવો અમારે કાલ તો જવું છે એમ.
ઓહો.
એવી રીતે એને ખુશ થાય છે.
હમ હમ હમ
અને આવ્યા ત્યારે એક વીક એની વાત જ હાલે છે કે અમે આમ ગયા હતા, હોળીમાં બેઠા, આમ કર્યું તેમ કર્યું, આમ જમ્યા, મસ્ત મસ્ત હતું જમવાનું.
હમ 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 હમ. પરિવાર તરફથી ક્યારે એવું થાય છે, કારણ કે પરિવારના લોકો છે તેમનું પણ એક સાથે આમાં રહેવું, તમામ લોકોનું સહમત થવું જરૂરી છે, કારણ કે આટલા બધા દિવ્યાંગોને સાચવવાના છે, તો ક્યારેય મનમોટાવ થાય છે પરિવાર?
હા, પરિવાર સાથે હવે વાંધો નથી આવતો. શરૂઆતમાં આ લોકોને કેમ કે ચીસુને એવું નાખતા હોય ને, તો એ આપણને મગજમાં એવું લાગે કે ભાઈ હવે થોડીક વાર આપણે બહાર લઈ જાય કાંઈ એવું, પણ હવે બધાને ફાવી ગયું છે.
હમ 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 હમ
મારા હસબન્ડ પણ સાથે સાથે અમે ક્યારેક બહાર જાય. અમારે બહારમાં તો એવું છે કે અમે બંને સાસુ વહુ સાથે નથી જઈ શકતા.
હમ હમ હમ.
કોઈ પણ એના ભાઈના મેરેજ હોય તો એ રહેવું, એકને રહેવું જ પડે.
રહેવું જ પડે. ઓહો.
એક જણનો વ્યક્તિ સાચવી શકે. એક જાય એ આવી જાય, પછી હું પણ જાઉં એમ.
હમ. આપની શું ઈચ્છા છે હવે? શું ઈચ્છા રાખો છો?
હજી ઈચ્છા મને એટલી બધી છે કે મારી તો ઉંમર થઈ ગઈ, મારો દીકરો ખૂબ જ આગળ વધે,
કયા ક્ષેત્રમાં આગળ વધે, કઈ રીતે આગળ વધે, શું માંગો છો?
જગ્યા મળી રહે, જગ્યા મળે અને પછી આ લોકોને પગભર કરવા એ મેન છે.
હમ. આ લોકોને પગભર કરવાની ઈચ્છા છે.
કેમ કે અમને બધું ફાવે છે, બોક્સ ફાઇલ, સાદી ફાઇલ, પછી અત્યારે નાનું એવું કામ કરી જ છીએ, પણ આ એક જગ્યા મળી જાય ને તો અમે થોડુંક આગળ વધીએ એમ.
હમ હમ હમ.
ઈચ્છા એવી છે.
તો કદાચ આ કારણે જ આપણી ભૂમિ છે આટલી ઉજળી છે. તમે જોઈ શકો છો કે આ પ્રેમ છે અને એવા લોકો છે કે જેમને પોતાના પરિવાર સાચવવા માટે તૈયાર નથી, જેમને પોતાના લોકો સાચવવા માટે તૈયાર નથી, અને અહીં છે જે આ સરવાણી વહે છે એ કદાચ એ જ ગંગા છે, એ જ પવિત્ર ગંગા છે. તમે પણ એક વખત અહીં આવો, આ જગ્યાની મુલાકાત લો, આ ઘરની જે પવિત્રતા છે તેને એક વખત અહીં આવીને માણો, તમને ખબર પડશે. આ લોકો વચ્ચે એક વખત રહો તો જોઈએ તો આ એમની દુનિયા છે, આ એમનું જીવન છે. તો આવી જ વાતો કરતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.